ગોધરા શહેર સહિત સમગ્ર પંચમહાલ જિલ્લામાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો, જેમાં ભારે પવનના લીધે ઘણી બધી જગ્યાએ ભારે નુકસાન થવા પામ્યું હતું. ત્યારે ગઈકાલ રાત્રિના સુમારે ભારે પવન વચ્ચે એક મારુતિ વાહન ચાલક પોતાનું વાહન લઈને જઈ રહ્યો હતો, જ્યારે પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકા નજીક આવેલ જીઆઈડીસી પાસે જેસીબી કંપની આગળ એક ઝાડ સાથે ધડાકાભેર સાથે અથડાતા મારુતિ વાનનો કચરગાણ નીકળી ગયો હતો. તો મારુતિ વાનની અંદર ચાલક ફસાઈ જતા બુમરાણ મચી જવા પામી હતી, જેથી તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને બોલાવી 108 અને સ્થાનિક લોકોએ મારુતિ વાનમાં ફસાઈ ગયેલા યુવાનને બહાર કાઢવાની કોશિશ કરી હતી, પરંતુ પૂરતા પ્રમાણમાં રેસ્ક્યુ કરવાના સાધનો ન હોવાથી તાત્કાલિક ગોધરા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી, જ્યાં ગોધરા ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઇમરજન્સી રેસ્ક્યુ ટેન્ડર સાથે ઘટના સ્થળે પહોંચી આવ્યા અને એક કલાકની ભારે જહેમત બાદ મારુતિ વાનમાં ફસાયેલા યુવાનને રેસ્ક્યુ સ્ટૂલના ઉપયોગથી જીવતો બહાર કાઢવામાં આવ્યો હતો, જ્યાં યુવાનના બંને પગમાં ગંભીર પ્રકારથી ઇજાગ્રસ્ત થતા તાત્કાલિક 108 એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.